હાલ કાળઝાળ તડકા સાથે ભયાનક ગરમી પડી રહી છે, ત્યારે અલગ અલગ સેવાભાવી સંસ્થાઓ દ્વારા પક્ષીઓ માટે સેવા ધર્મનું કાર્ય કરતા હોય છે. ત્યારે GUJARAT માં પશુ પક્ષીઓ અને માનવ સેવા કરી રહેલ ફાઉન્ડેશન એટલે કે લાઇફલાઇન ફાઉન્ડેશન રતનપર દ્વારા લીંબડી ખાતે આવેલા સરોવરિયા હનુમાનજી મંદિર ખાતે વિનામૂલ્યે આશરે ચકલી ઘર 300 ઉપરાંત પાણીના કુંડા 500 ઉપરાંત ચકલીની ચણ 200 વગેરેની ચીજ વસ્તુઓનું વિનામૂલ્યે વિતરણ કર્યું હતું. આ કુંડા, ચકલી ઘર અને ચકલી ચણ લેવા માટે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ ફાઉન્ડેશન દ્વારા તમામ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
લીંબડીના દરેક લોકોને જય માતાજી. અમે લોકો આવી રહ્યા છીએ સુરેન્દ્રનગર રતનપરથી લાઈફલાઇન ફાઉન્ડેશન, કે જે અનેક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છીએ, જેમ કે ઝૂંપડપટ્ટીના બાળકોને અથવા નિરાધાર અનાથ બાળકોને અમે જરૂરી જે પણ જરૂરી વસ્તુઓ એ પૂરી પાડીએ છીએ, એમને નાસ્તો કરીએ છીએ. અબુલ જીવો, અબુલ જે પશુ પક્ષી છે એના માટે પણ અલગ અલગ કાર્ય કરીએ છીએ. તો આજે અમે લીંબડીમાં સરોવરિયા હનુમાનજી ખાતે અમારી ટીમ આવી છે કે જે ચકલીના ચણ, પછી બર્ડ ફીડર્સ અને ચકલીના જે કુંડા છે એનું વિતરણ આજે કરી રહ્યા છીએ, જેના મુખ્ય સ્પોન્સર છે બળદેવભાઈ પોપટલાલ રાઠોડ. ઓકે, અને આવી અલગ અલગ પ્રવૃત્તિઓ અમે આખા GUJARATમાં કરી રહ્યા છીએ.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.